નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, શિસ્તભંગની કાર્યવાહી બદલ શિસ્તભંગની કાર્યવાહી કરીને પંદર કરોડ જેટલી વસૂલી કરવાનો સરકારે આદેશ આપ્યો છે. લાડકી બહેન યોજનાનો આઠ હજાર સરકારી કર્મચારીઓએ લાભ લીધો હોવાની જાણ મળી રહી છે. આ બાબતે હવે કાર્યવાહી જોવા મળશે. આંગણવાડી બહેનો, સરકારી કર્મચારીઓ, પેન્શન ધારકો, તમામ કર્મચારીઓની કાર્યવાહી કરવામાં આવશે. વિગતવાર માહિતી જોઈએ તો શિસ્તભંગની કાર્યવાહી કરીને પંદર કરોડની વસૂલી કરવાનો આદેશ આપવામાં આવ્યો છે, જેમાં લાડકી બહેન યોજનાનો લાભ સરકારી કર્મચારીઓ તરફથી લેવામાં આવ્યાની ચોંકાવનારી બાબત પ્રકાશમાં આવી હતી. આ કર્મચારીઓની સંખ્યા હવે આઠ હજાર પર પહોંચી છે. આ તમામ કર્મચારીઓ પાસેથી રૂપિયા વસૂલ કરવાનો આદેશ નાણાં વિભાગે સંબંધિત વિભાગને આપ્યો છે. વસૂલ કરવાની રકમ પંદર પંદર કરોડ રૂપિયા જેટલી છે. આ કર્મચારીઓ પર શિસ્તભંગની કાર્યવાહી પણ કરવામાં આવશે. વિધાનસભાની ચૂંટણી પહેલા સરકાર તરફથી કરવામાં આવેલી ઘોષણામાં લાડકી બહેન યોજના સૌથી લોકપ્રિય બની છે. એના માટે ત્રણ હજાર છસો હજાર કરોડ રૂપિયાની જોગવાઈ પણ બજેટમાં કરવામાં આવી હતી. તેથી આ યોજના પર અંકુશ રાખવાનો નિર્ણય સરકારે લીધો અને બોગસ લાભાર્થીઓની ચકાસણી શરૂ કરી. એમાં મોટા પ્રમાણમાં સરકારી કર્મચારીઓએ લાભ લીધા હોવાનું પ્રકાશમાં આવ્યું છે. શરૂઆતમાં થોડા સેંકડોમાં સંખ્યા હતી, જે હવે આઠ હજાર કર્મચારીઓ પર પહોંચી છે. આ બાબતે મહિલા અને બાળ કલ્યાણ વિભાગની બેઠકમાં ક્યાંય કચાશ કાઢવામાં આવ્યો છે. સરકારી કર્મચારીઓ આ યોજનાનો લાભ લઈ શકતા નથી. એ જ પ્રમાણે વાર્ષિક અઢી લાખ રૂપિયાની આવકવાળી મહિલાઓ જ આ યોજનાનો લાભ લઈ શકે છે એવો સ્પષ્ટ આદેશ હોવા છતાં પંદરસો જેટલા કર્મચારીઓએ પંદરસો જેટલા રૂપિયા માટે સરકારી કર્મચારીઓ તરફથી સરકારની છેતરપિંડી થવાની બાબત પ્રશાસને ગંભીરતાથી લીધી છે. તેમાં સરકારી કર્મચારીઓ, આંગણવાડી બહેનો તો ખરા જ, પરંતુ પેન્શન ધારકોનો પણ સમાવેશ થયો છે. ખાસ વાત એટલે કે લાડકી બહેન યોજનાનો લાભ લેનારામાં સરકારી નિવૃત્ત પગારદાર કર્મચારીઓનો પણ સમાવેશ છે. તેથી લાભ લેનારા વિદ્યમાન મહિલા કર્મચારી કાર્યરત છે. એ વિભાગને મહિલા અને બાળ કલ્યાણ વિભાગ તરફથી યાદી આપવામાં આવશે. એ જ પ્રમાણે પેન્શન વિભાગને પણ પત્ર મોકલવામાં આવશે. તેમના પર દંડની કાર્યવાહી પણ કરવામાં આવે એવો મત મહિલા અને બાળ કલ્યાણ વિભાગ તરફથી નોંધવામાં આવ્યો છે. પગારમાંથી વસૂલી. માહિતી અને તંત્રજ્ઞાન વિભાગે તમામ લાભાર્થી સરકારી કર્મચારીઓની યાદી મહિલા અને બાળ કલ્યાણ વિભાગને સોંપી છે. એમાં જિલ્લા પરિષદ કર્મચારીઓ અને શિક્ષકોનો સમાવેશ છે. મહિલા કર્મચારીઓના પગારમાંથી આ રૂપિયા વસૂલ કરવામાં આવે છે. તેમના પગારમાંથી થોડા થોડા કરીને કે એક સાથે આ રૂપિયા વસૂલ કરવામાં આવે એ બાબતે સામાન્ય પ્રશાસન વિભાગ અને નાણાં વિભાગની ચર્ચા ચાલુ છે. મહારાષ્ટ્ર દી વાણી નિયમ ઓગણીસો ઓગણએંસી અનુસાર મહિલા કર્મચારીઓ પર કાર્યવાહી કરવા બાબતે વિચાર ચાલુ છે. ચોક્કસ શું કાર્યવાહી આ કર્મચારીઓ પર થશે એ થોડા દિવસમાં હવે સ્પષ્ટ કરવામાં આવશે. જો આવું થયું તો પંદર કરોડની વસૂલી કર્મચારીઓ પાસેથી, મહિલાઓ પાસેથી લેવામાં આવશે તેવું જણાવવામાં આવી રહ્યું છે. ધન્યવાદ.